જય હિન્દ, જય ભારત. હું સુશિયાર સાગર ને આજે આવી ગયા છીએ આપણી સાઈડ ઉપર સોલરમાં. તો આજે આપણે જોવાનું છે અલ્લી, મતલબ કે આ વીજળી વીજળી ઉપરથી આકાશમાંથી ચોમાસે પડે તો એ આ મોડ્યુલ ઉપર ના પડે ને એને નુકસાન ના થાય ને એ અલ્લી ઉપર પડે. અલ્લી મતલબ કે વીજળી જ્યાં પડે એટલે એનું શોષણ કરી લે, અંદર ધરતીમાં સમાવી દે, એને અલ્લી કહેવાય છે. એટલે અલ્લીને આપ આગળ બતાવું છું તમને, વિડીયોમાં બન્યા રહેજો, તમને બતાવું છું. કહેવાય છે અલ્લી, તે વીજળીનું શોષણ કરીને જમીનમાં ઉતારી દે છે અને અલ્લી. આપણે જઈ નજીક બતાવું. આને કહેવાય છે અલ્લી. આ જ્યારે ચોમાસે વીજળી પડે છે ત્યારે તેનું શોષણ કરે છે અહીંયા. આમ જેમ કે એટલા વિસ્તારમાં પડી હોય, જેમ કે એક મેગાવોટ છે એમાં બે ત્રણ આવે તો જે બે જેમ મોટું હોય એમ મેગાવોટ મોટું હોય, જેમ કે બે મેગાવોટનું હોય, ત્રણ મેગાવોટનું હોય તો એમ વધારે લાગશે. આ અલ્લીનું કામ છે વીજળીનું શોષણ કરવું, મતલબ આને ડીશ મોડ્યુલ ઉપર પડે, આ મોડ્યુલ છે, મોડ્યુલને કોઈ નુકસાન ના થાય ને આની ઉપર પડે. આની ઉપર તમે જોઈ શકો છો ઉપર આવી રીતના હોય છે, નીચે આ વાયર હોય છે, એમાં નીચે ઉતારી લે છે. પછી આ મશીન હોય છે, મશીન કેટલા વોલ્ટની કેટલા સુધીની વીજળી પડી છે અને કેટલી પડી છે વીજળી એ પણ બતાવે છે. તેને નીચે ધરતીમાં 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 સમાવેશ કરી દે છે, આને સમાવેશ કરી દે છે નીચે ધરતીમાં. આને કહેવાય છે અલ્લી. આનું કામ હોય છે વીજળીનો, વીજળી પડે તો તેનો સમાવેશ કરવાનું, એટલું આનું કામ હોય છે. આ વિડીયો અલ્લી માટેનો બનાવ્યો હતો, આને કહેવાય અલ્લી. હવે આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.